કે ભગવાન કૃષ્ણ પણ પંદરમા અધ્યાયમાં ઢીલા પડી ગયા હતા ગીતાની અંદર, અને ત્યારે ઢીલા પડી ગયા ત્યારે સહજાનંદ સ્વામી એમની અંદર કાયા પ્રવેશ કરીને એમને મજબૂત બનાવ્યા અને ત્યાર પછી એમને વિશ્વ સ્વરૂપ બતાવ્યું. જ્ઞાન પ્રકાશ ના અજ્ઞાન નાગભાઈ સામે બી કરેલો. ત્યારે સુરતમાં સારો એવો અમારા છોકરાઓએ જેને સરસ પ્રસાદ આપ્યો હતો, એ લાડુડી આપ્યો, અમારા છોકરાઓએ પ્રસાદ આપ્યો હતો.
ગુણાતીતાનંદ સ્વામીના આશીર્વાદથી સદાવ્રત ચાલુ થયું, આ શબ્દોનો વિરોધ છે.
અરે ભાઈ, અમને સ્ટ્રાઇક આપવાથી કંઈ નહીં થાય. અમારા પેજને તમે જે રીતે બ્લોક કરવાનો પ્રયત્ન કરશો આનાથી કંઈ નહીં થાય.
એટલે નેગેટિવિટી.
તમે સુધરવાનો પ્રયત્ન કરો ભાઈ.
ત્રણ વર્ષ મહેનત કરી, બધું શોધ્યું, હવે મેદાનમાં આવ્યા છે.
તો ત્યાં પગલાં લેતા પોલીસ વિભાગ, સરકાર, રાજકીય પાર્ટી આ તમામ ડરે છે, એટલે આજ દિન સુધી કંઈ નથી થયું. એટલે આ સંત આ સંતે કહી દીધું કે જલારામ બાપા આવતા ને દાલબાટી બનાવતા.
જ્યારે રેલો બહુ જ અધ્ધર પહોંચી જાય ને એમને લાગે કે માથાની ઉપર રેલો ગયો છે ને આમાં હવે નીકળાયું નથી, ત્યારે ત્યાંથી એક જ સૂચના આપવામાં માફી માંગી લો. ત્યાં પ્રેમવતીમાં રૂપિયા ચૂક્યા વગર પાણીનો બાટલો નથી હાલતા, પાણીનો ગ્લાસે નથી હાલતા, ને એ પ્રેમવતી લીલાવતી જેવું તો કેટલું ચાલે છે. નોનવેજ નહીં ખાવાનાની વાતો કરે અને નોનવેજની દુકાનોના વિદેશમાં ઉદઘાટન કરે, નોનવેજની હોટેલોના ઉદઘાટન કરે, ફોટા પડાવે તો પાછળ માંસ મસલીઓ લટકતી હોય. હવે આને હું અપેક્ષા રાખવા આપની પાસે?
તમે શિક્ષાપત્રી વાંચો, વચનામૃત વાંચો, એમાં ક્યાંય એવું લખેલું જ નથી કે ભગવાન કૃષ્ણ, રામ, મહાદેવ કોઈનું અપમાન કરો.
કદાચ કોઈને નવાઈ નથી દીક્ષિત. કયું ગુરુકુળ એવું છે કે જ્યાં સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય નથી થતું? કયું ગુરુકુળ છે? શોધી કાઢો, નહીં મળે તમને સાહેબ. હું દાવથી કહું છું, દાદાગીરીથી કહું છું, નહીં મળે. કારણ કે આ બધા જ વિકૃત છે.
સંપ્રદાયના મોટા સંતો, દિગ્ગજ સંતો, એમની સાથે વાતચીત કરી, એ જે ફિરકાઓ છે એમની સાથે વાત કરી કે યાર આ બંધ કરાવી દો, એમ દુઃખ થાય છે અમને, તમે કોઈ સમાધાનનો રસ્તો કાઢશો એમની સાથે કે હવે કોઈ સમાધાનની જગ્યા નથી?
કે અંધશ્રદ્ધા નિર્મૂલનનો કાયદો આવ્યો છતાં બી સારંગપુરમાં લોકો ધૂણે છે, તમે કેમ બંધ નથી કરતા? કે શંકર સાથે જોડાયેલા નીલકંઠ વર્ણી બનાવી દેવાના. હવે નીલકંઠ તો જેને ઝેર પીધું તે નીલકંઠ હોય, આ બધા નીલકંઠ વર્ણી ના હોય લાડુડી ખાવા વાળા.
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત ગર્જનાદમાં આપનું સ્વાગત છે. આજે ચર્ચા એ કરવી છે કે સંપ્રદાયોની અંદર ફાંટા કોણ પડાવે છે, કોણ લોકો છે કે જેને વારંવાર બફાટ કરવાની ઈચ્છા થાય છે અને પછી એમની સામે કોઈ બોલે તો એમને ગમતું નથી. જલારામ બાપાની આખી જે અત્યારે દીક્ષિત ચર્ચા ચાલી રહી છે કે હવે આમને સામને ઇતિહાસ ખોલવામાં આવી રહ્યા છે, ચોપડીઓ ગોતવામાં આવી રહી છે કે ભાઈ જલારામ બાપા આને ત્યાં ગયા હતા કે આને ત્યાં ગયા હતા. વિષય એ જ છે કે ક્યારેય આ પ્રકારની ચર્ચા જ ના હોવી જોઈએ.
કિશન, જલારામ બાપા એક એવા સંત હતા, હું કહી દઉં કે ત્યાં કિશન અન્નનો ટુકડો જ્યાં હરી ઢુકડો ત્યાં તમામ લોકો જાતા. ત્યાં જલારામ બાપા કોઈમાં ભેદભાવ સંપ્રદાયમાં પણ ન કરતા. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ આ તમામ લોકોએ જલારામ બાપાના સદાવ્રતમાં સદાવ્રતની ક્રાંતિ, એટલે કે કદાચ ગુણાતીતાનંદ સ્વામી ગયા પણ હશે એમાં કોઈ વાંધો જ નથી, પરંતુ ઇતિહાસ સાથે એક છેડછાડ કરવાનો પ્રયત્ન કે ગુણાતીતાનંદ સ્વામીના આશીર્વાદથી સદાવ્રત ચાલુ થયો, આ શબ્દોનો વિરોધ છે. એ ભોજલારામ બાપુ, ભોજા બાપા કે જ્યાંથી આશીર્વાદ લીધા જલારામ બાપા, આ ઇતિહાસ જગ જાહેર છે. તમે કોઈ પણ સાહિત્ય કલાકારને પૂછો, લોહાણા સમાજ, રઘુવંશી સમાજ, નાના બાળકને પૂછો ને,
અને પછી પછી દીક્ષિત, તમે આવી કોઈ વસ્તુ બોલો એટલે પછી એક આખી ગેંગ છે જે તમારા પેજને વારંવાર રિપોર્ટ કર્યા કરે, તમને સ્ટ્રાઇક આપે.
હા,
અરે ભાઈ, અમને સ્ટ્રાઇક આપવાથી કંઈ નહીં થાય. અમારા પેજને તમે જે રીતે બ્લોક કરવાનો પ્રયત્ન કરશો આનાથી કંઈ નહીં થાય.
એટલે નેગેટિવિટી.
તમે સુધરવાનો પ્રયત્ન કરો ભાઈ. સંપ્રદાય એ તમામ મોટા છે, તમામ પૂજનીય છે, પણ તમે સુધરતા નથી દીક્ષિત. ત્યાં સૌથી પેલો પ્રશ્ન અને પ્રોબ્લેમ આવીને ઉભો રહે.
અને મહત્વની વાત તો એ છે કે હવે સનાતન ધર્મએ સ્વામિનારાયણ સંપ્રદાયના અલગ અલગ ચૌદ ફિરકાઓને નોટિસ આપવાનો નિર્ણય કર્યો છે. આજના ગર્જનાદમાં આ મુદ્દા વાત કરવી છે. Jyotirnath Maharaj આપણી સાથે લાઈવ જોડાયા છે. Jyotirnath Maharaj, સ્વાગત છે તમારું ન્યૂઝ રૂમમાં, ગર્જનાદમાં. ચૌદ ફિરકાઓને નોટિસ આપવાનો નિર્ણય અને એક નોટિસ તમારી રવાના થઈ ગઈ છે. આ નિર્ણય કેમ લેવો પડ્યો?
પહેલા તો ઘણા વખતથી અમે કહીએ છીએ કે અમે લીગલ એક્શન લઈશું.
હમ
બેઝિકલી તમે બંને ભાઈઓને કહું કે સતત અમે બે હજાર વીસથી લડીએ છીએ, સતત. ત્રેવીસમાં તો હદ એ થઈ ગઈ કે સાળંગપુરના જે કિંગ ઓફ સારંગપુરના નામે હનુમાનજીની મૂર્તિને પ્રતિસ્થાપિત કરીને તેમાં ભગવાનનું જે અપમાન થયું, ત્યાર પછી એક નવી રચનાની શરૂ થઈ, નવી વ્યવસ્થાઓ શરૂ થઈ અને એક લિમિટ પૂરી થઈ ગઈ લડવાની. પછી એવું નક્કી કર્યું કે હવે શું કરવું, ને જ્યારે શું કરવું નક્કી થયું ત્યારે ક્લિયર શબ્દમાં હું કહું કે અમને ઘણા બધા સારા લોકો એવું કીધું કે આને અંદર લીગલ એક્શન એ જ એક ઉપાય છે. એટલે લીગલ એક્શન કરવા માટે મારે અહીંયાથી કહેવું છે કે સિટિંગ હાઈકોર્ટ જજ એક બે છે, રિટાયર્ડ હાઈકોર્ટ જજ છે, એવા મારી પાસે લગભગ પિસ્તાલીસ જણ બેકબોન છે અમારા, જે લોકો સાથે ચર્ચા થઈ.
હમ
એટલે લીગલમાં જરૂરી એ હોય છે કે તમે કોઈ પણ જગ્યાએ પહેલા રજૂઆત કરો અને પછી તમારથી હાઈકોર્ટમાં આવો, અધરવાઇઝ હાઈકોર્ટ સ્વીકારશે નહીં તમને. પછી ત્યાર પછી તમે એક્શનમાં આવી શકીએ છીએ. બીજું કે જેની પાસે કાયદાની અપેક્ષા છે તે લોકોએ સારંગપુર વખતે ભાંગરો વાટી દીધો હતો સમાધાનના નામે, એટલે અમને હવે ન્યાય સિવાય ઉદ્ધાર નથી દેખાતો અને એટલા માટે અમે લીગલ એક્શન તરફ આગળ વધ્યા.
મારા નોટિસમાં શું લખવામાં આવ્યું છે?
નોટિસમાં મૂળભૂત પહેલી નોટિસ આપી તેમાં તો લખ્યું જ છે અમે કે વારંવાર દેવતાઓના અપમાન અને તમે જે વારંવાર સતત તમારા સાહિત્યમાં લખ્યું છે, તમે પાછા છાવરો છો, તમે એવાને બચાવતા નથી. અને સાથે સાથે નોટિસમાં એક બહુ જ કડવી વાત લખી છે કે અંધશ્રદ્ધા નિર્મૂલનનો કાયદો આવ્યો છતાં બી સારંગપુરમાં લોકો ધૂણે છે, તમે કેમ બંધ નથી કરતા?
હમ
આ આ ખરેખર કાયદા વિરુદ્ધના કાર્ય તમે ઘણા બધા કરો છો, તેમાં એક છે. અને અમારે જે તમારા બોલેલા રેકોર્ડિંગથી માંડીને બધું જ છે અમારી પાસે.
હમ
પહેલા ત્રણ વર્ષ મહેનત કરી, બધું શોધ્યું, હવે મેદાનમાં આવ્યા છે. અને મેદાનમાં આવ્યા પછી હવે નક્કી કર્યું, કારણ કે હું એકલો નથી, અઢીસો છોકરાએ કામ કર્યું છે. અને તે દીકરાઓએ રાત દાડો એક જઈને એક એક પુસ્તકને એક એક પાન વાંચીને એની નીચે અંડરલાઈન કરીને આમાં ગુરુજી શું કહેવાય, રાતે આવે સવારે આવે મેસેજ, એને વેરીફાઈ કરીએ કે ના આમાં આવું કહે છે, આવું કહે છે. એ પછી એક માળખું તૈયાર થયું ને હવે અમે મેદાનમાં.
Jyotirnath Maharaj, પ્રશ્ન એ છે કે તમે કીધું વારંવાર આવું થતું રહે છે, અંધશ્રદ્ધા પર કાયદો આવ્યો, આજે લોકો ધૂણે છે અને મંદિરોમાં જઈને ધૂણે, જગ જાહેર છે, પણ કેમ કોઈ પણ નેતા, રાજનેતાને જ્યાં મોટી શક્તિ હોય કોઈ આશ્રમની, કોઈ સંપ્રદાયની, તો ત્યાં પગલાં લેતા પોલીસ વિભાગ, સરકાર, રાજકીય પાર્ટી આ તમામ ડરે છે. એટલે આજ દિન સુધી કંઈ નથી થયું. એટલે આ સંત આ સંતે કહી દીધું કે જલારામ બાપા આવતા ને દાલબાટી બનાવતા. આજ દિન સુધી હજી આ વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારની ફરિયાદ કે એફઆઈઆર કે કોઈ પણ પ્રકારના પગલાં એ એની પોતાની સંસ્થાએ નથી લીધા. તો એ ત્યાં એવું હશે કે ભાઈ આવી ટિપ્પણી કરે એને આપણે બિરદાવો, એને આપણે આશ્વાસન આપો જોરદાર, તે જે કામ કર્યું જોરદાર, તને કંઈ નહીં થવા દઈએ, કે પછી ત્યાં ખીજાતા હશે કે ભાઈ ત્યાં આ બોલીને તે ખોટું કર્યું છે, આપણને નુકસાન થશે. પરિસ્થિતિ શું છે Jyotirnath Maharaj?
કોઈ કોઈ ખીજાતું નથી. જ્યારે રેલો બહુ જ અધ્ધર પહોંચી જાય ને એમને લાગે કે માથાની ઉપર રેલો ગયો છે ને આમાં હવે નીકળાયું નથી, ત્યારે ત્યાંથી એક જ સૂચના આપવામાં માફી માંગી લો.
હમ
આ જ વ્યક્તિ જ્ઞાન પ્રકાશ ના અજ્ઞાન નાગભાઈ સામે બી કરેલો. ત્યારે સુરતમાં સારો એવો અમારા છોકરાઓએ જેને સરસ પ્રસાદ આપ્યો હતો, એ લાડુડી આપ્યો, અમારા છોકરાઓએ પ્રસાદ આપ્યો હતો. આ જ વ્યક્તિ ફરી વખત આ બફાટ કરે છે. આ ચોથો બફાટ છે એમનો. આજે બી તમે જુઓ તો ચારણ માતા પર બફાટ થયેલો છે વારંવાર, ને એ લોકો જાણી જોઈને કરે છે, છેદન કરે છે. મેં તો અમુક, હું તમને સંસ્થાનું નામ નહીં આપું કારણ કે અમારે જે લીગલ એક્શનમાં એ મને નડે એવું છે, પણ એક સંસ્થામાં તો એવું લખ્યું છે કે સ્વામીજી પોતે ગયા, લઘુશંકા કરી અને પછી ત્રણ મકોડા તણાઈ ગયા. પૂછ્યું કે શું કેમ તણાઈ ગયા લઘુશંકામાં મકોડા, તમે કેમ હસ્યા એમ કે મકોડા તણાઈ ગયા એમાં?
યસ,
તો ગુરુજીએ એવું કીધું, ભગવાન શ્રી એવું કીધું કે મકોડા નહોતા, એ બ્રહ્મા વિષ્ણુ ને મહેશ હતા. હવે આવી વાહિયાત વાત તો આ તો સેમ્પલ છે, મારી પાસે તો ગોડાઉન છે.
કે સચ્ચિદાનંદ સ્વામી સાથે, એટલે નામ બધા એવા રાખે, ઘનશ્યામ પાંડેના સહજાનંદ સ્વામી ને આવા ને તેવાને નામ બધા જ મૂળભૂત કૃષ્ણ સાથે જોડાયેલા કે શંકર સાથે જોડાયેલા, નીલકંઠ વર્ણી બનાવી દેવાના. હવે નીલકંઠ તો જેને ઝેર પીધું તે નીલકંઠ હોય, આ બધા નીલકંઠ વર્ણી ના હોય લાડુડી ખાવા વાળા. પણ આવા નામ આપીને લોકોને ભ્રમિત કરે અને સર્વોપરિતા સાબિત કરે છે. હવે આવું લખ્યું હોય તે પુસ્તકોમાં લખ્યું, હવે તો એવી વાત આવી જાય છે કે અમે કઈ બી કહીએ તો કે પુસ્તકમાં લખેલું છે, પુસ્તકમાં લખેલું છે. તો પુસ્તક લખનાર બી તમે જ છો. કોઈ બહારથી આવીને પુસ્તક લખી ગયું, કોઈ કે ઇતિહાસ લખ્યો.
જી, કે આપણા ચાર વેદોમાં આનો ઉલ્લેખ હોય તો બરોબર છે, આપણા ચાર વેદમાં કે આપણા શંકરાચાર્ય આનો ઉલ્લેખ કરતા હોય તો બરોબર છે, એવું તો છે નહીં.
હા, એક ઇતિહાસ મને ખબર છે. અરે ચાર વેદ અને અઢાર પુરાણમાંથી કોઈ જગ્યાએ ઉલ્લેખ નથી એમનો.
હમ
એના એનાથી એના હા, એક વસ્તુ હું કહું કે આ જે લાડુડીના જે ચાહકો છે કે લાડુડી વાળા છે લોકો, એ લોકોએ જે પ્રમાણેના પ્રપંચ ચાલુ કર્યા તેમાં તો હમણાં મારી પાસે એક એવું આવ્યું છે કે એમાં લખ્યું છે કે સૌથી પહેલા ઉપર તમે અક્ષર પુરુષોત્તમ, પછી એની નીચે અક્ષર, અક્ષરની નીચે શિવ, એની નીચે બ્રહ્મા વિષ્ણુ ને મહેશ, એની નીચે હવે આ કઈ પત્તો ખાય, કોઈ પ્રગટ બ્રહ્મ સ્વરૂપ બની જાય ને તેના અનુયાયી, તેના હમણાં અનુગામી જે અત્યારે ઓસ્ટ્રેલિયામાં ફરે છે તે એમ કે હું શ્વાસ લઉં છું ત્યારે વિશ્વ ચાલે છે એટલે હું થાકી જાઉં છું. ને તેમના માટે મોટિવેશનલ સ્પીકર, એમના મોટિવેશનલ સ્પીકરમાં આવું બોલે. હવે આ કઈ લેવા દેવા છે? તો આટલો આટલો પ્રદૂષિત શ્વાસ લે છે, કારણ કે હવે તો પ્રદૂષણ બધે વધી ગયું છે, તો આમનો શ્વાસ બી આટલો પ્રદૂષિત છે. દેશ જગતને ઉલ્લુ બનાવવા માટે હદ બની બહાર જાય છે. ને બહુ જ કરવી વાત છે. ઇતિહાસની વાત કરતા તો ઇતિહાસમાં એવું લખેલું છે કે એમને અંગ્રેજોની સાથે બેસ
એટલે મહારાજ, આ તમામ શંકરાચાર્યોનું શું કહેવું છે? આપણા બધા પીઠના શંકરાચાર્યો સાથે વાત લીગલમાં ગયા તો શંકરાચાર્યોની પણ વાત થઈ હશે, મંજૂરી લેવાઈ હશે. ફરીથી આ જલારામ બાપાનું નિવેદન, અગાઉ રાજકોટ પણ શંકરાચાર્ય મોરારી બાપુ, ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા બધા આવ્યા હતા.
બધા એક કમિટી કરીને ભેગા થયા હતા.
અત્યારે આ મુદ્દા ઉપર ફરીથી બધા ભેગા થશે, શું કહેવું છે?
આ મુદ્દા પર ભેગા થશે ને શું કહેશે તે એમનો વિષય છે, મારો વિષય છે. સનાતન સંત સમિતિ તરફથી દસ હજાર સંતો મારી સાથે છે લડવું, પહેલી વાત તો. બીજી વાત, જગતગુરુ શંકરાચાર્ય ભગવાન સદાનંદ સરસ્વતી, જગતગુરુ શંકરાચાર્ય ભગવાન નિશ્ચલાનંદજી સરસ્વતી, જગન્નાથ જગતગુરુ શંકરાચાર્ય ભગવાન અવિમુક્તાનંદ સરસ્વતી સાથે ચર્ચા થઈ ગઈ છે.
હમ
એમને એમને કીધું કે લીગલ એક્શન લો, જ્યાં જરૂર પડશે ત્યાં કોર્ટમાં અમે પુરવાર કરવા આવીશું કે આ લોકો ખોટા છે. કારણ કે તમને ખબર હશે કે રામ મંદિર વખતે પણ આ લોકોની જુબાની ચાલી હતી, એ જ અવિમુક્તાનંદ સરસ્વતી છે. અને કદાચ તમે યાદ હશે કે નહીં હોય, પણ હું કાયદેસર એમનો પ્રવક્તા છું સનાતન ધર્મનો, એટલે હું તો સતત સંપર્કમાં છું એમની સાથે.
યસ યસ
એટલે એવું નથી કે એમની ગેરબાર રહીને એમને ગેરહાજરીમાં કે એમની જાણ બહાર કશું કરીએ છીએ, પણ અમે એવું ઈચ્છીએ છીએ કે બને ત્યાં સુધી એમને ડાયરેક્ટ ક્યાંય પણ કોર્ટમાં ન આવવું પડે, એટલે એમના વતી અમે કરી રહ્યા.
શંકર
Jyotirnath Maharaj, જે રીતની વાતો અહીંયાથી થાય છે કે ભાઈ બાપાએ આમ હતા ને તમે જેમ બ્રહ્મા વિષ્ણુ મહેશની વાતો કરી, હું કોઈ ધર્મ માટે ક્યારેય ઘસાતું બોલવા નથી માંગતો, પણ આ પ્રકારના નિવેદનો કે આ પ્રકારની વાતો એ અહીંયાથી કેમ કોઈ દી નથી આવતી? તમારા તરફથી કેમ નથી આવતી? તમે કેમ ક્યારે કોઈનું ઘસાતું કે તમે પછી એનો વળતા જવાબમાં વાત નથી કરતા? ખરેખર તો સ્વામિનારાયણ સંપ્રદાયે પણ સમજવું પડશે કે ભાઈ આપણે આપણી લીટી લાંબી કરીએ, આપણે સનાતનના પ્રહરી છીએ અને અખાડા પરિષદોએ પણ એની લીટી લાંબી કરવી જોઈએ. તો પછી એકબીજાને ક્રોસ કરવામાં કેમ લાગ્યા પડે છે? મને આ નથી સમજાતું. આનાથી ધર્મને નુકસાન થશે, હિન્દુ ધર્મને નુકસાન થશે.
અત્યારે એવી કન્ડિશન છે કે ત્રાણું કરોડ સનાતનીઓ છે.
હમ
બીજા લોકો જુઓ તો તમે જુઓ તો શીખ છે, ઈસાઈ લોકો છે એટલે કે ક્રિશ્ચન લોકો છે, પારસી લોકો છે, કે પછી બીજા ધર્મના જૈન ધર્મ છે, એ લોકો પોતપોતાની રીતે અલગ અલગ છે.
હમ
આપણે ત્યાં હિન્દુસ્તાનમાં બાવીસ ધર્મો છે,
હમ
બહુ ઓછાને ખબર છે એવી વાત કહી દઉં. પણ એમને રોટલો ખાવો હોય તો આ ત્રાણું કરોડમાંથી જ તોડાવવો પડે.
હમ હમ
એમને પેલા લોકો તો કન્વર્ટ થઈને આવવાના નથી, એટલે ત્રાણું કરોડને તોડવા માટે આ બધા ધંધા કરે છે આ લોકો. અને રહી વાત અમારી
પબ્લિસિટી માટે, માર્કેટિંગ માટે, પોતાની આભા બતાવવા માટે, પોતાનું સામ્રાજ્ય બતાવવા માટે, શેના માટે આ બધી વસ્તુઓ થાય છે?
સામ્રાજ્ય બતાવવા માટે, એકચ્યુઅલી શું છે કે સર્વોપરિતા સાબિત કરવી છે અને આવનાર પેઢી આ પુસ્તકો વાંચે કે આમના રેકોર્ડિંગ સાંભળે તો એવું જ સમજી જાય કે આ જે કર્યું તે સાચું છે.
હમ હમ
બેઝિકલી સૌથી વધારે તકલીફની વાત એવી થઈ કે નવતમ આની મંડળી વડતાલમાં જ્યારથી પ્રવેશ કર્યો ત્યારથી તમે જાણો ગદાધરાનંદીનું અવસાન થઈ ગયું, મર્ડર થઈ ગયું હતું, તેના આરોપી તો હજુ જેલમાં જ છે. ત્યાર પછી તમે બીજા તબક્કાની વાત કરો તો અજેન્દ્ર પ્રસાદ આચાર્યને હટાવીને રાકેશ પ્રસાદને લાવવામાં આવ્યા અને રાકેશ પ્રસાદ આવ્યા ત્યારથી આ બધું જ ભાંગરો ચાલે છે. ને બેઝિકલી જવાબદાર આ લોકો છે કે એ લોકો આડેધડ અને જે પદ્ધતિ છે, તમે એવું બહુ દિલથી કહું તમને બંનેને કે તમે શોધી કાઢો કે કયું ગુરુકુળ એવું છે કે જ્યાં સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય નથી થતું, કયું ગુરુકુળ છે શોધી કાઢો, નહીં મળે તમને સાહેબ. હું દાવથી કહું છું, દાદાગીરીથી કહું છું, નહીં મળે. કારણ કે આ બધા જ વિકૃત છે અને આ બધા જ ઘનશ્યામ પાંડેના વંશજો. વિકૃતિ એટલી હદે છે કે એ લોકો ગમે તે રીતે વાણી વિલાસ, કર્મ વિલાસ, ભોગ વિલાસ બધું જ કરે છે અને સરવાળે સમાજને દુષ્પરિણામ.
પણ Jyotirnath Maharaj, આપણે એ માનવું પડે કે ઘણા બધા સારા સંતોય છે પાછા ત્યાં.
આંગળીના વેઢે ગણશો ને તો પાંચ કે સાત નીકળશે, વધારે નહીં નીકળે.
સારા કામો પણ થાય છે ઘણા બધા.
અરે ભાઈ, એ તો જે સેવાની વાતો કરે છે, તમે એમ સમજો કે તમે મને એમ બતાવો કે કયા સંપ્રદાય, કયા કયા મંદિરમાં અન્નક્ષેત્ર ચાલે છે, પહેલા એમ સમજાવો.
હમ
બધે કૂપન ચાલે છે. દીક્ષિત, તમે કે હું જઈશ તો એમ વીઆઈપી ટ્રીટમેન્ટમાં ખાવાનું મળશે.
હમ
બીજા જશે કે નેતા આવશે તો એની એની પ્રમાણે વીઆઈપીમાં મળશે. સાહેબ, ત્યાં પ્રેમવતીમાં રૂપિયા ચૂક્યા વગર પાણીનો બાટલો નથી હાલતા, પાણીનો ગ્લાસે નથી હાલતા. ને એ પ્રેમવતી લીલાવતી જેવું તો કેટલું ચાલે છે. એવું નથી કે આ એક પ્રેમવતી છે. સારી વાતો કરવાની. અને આ તો કેવું છે કે આપણે ત્યાં એક કહેવત છે, ડાઈ સાસરેના જેને ગાડીને શીખવવું દો.
હમ
નોનવેજ નહીં ખાવાનાની વાતો કરે અને નોનવેજની દુકાનોના વિદેશમાં ઉદઘાટન કરે, નોનવેજની હોટેલોના ઉદઘાટન કરે, ફોટા પડાવે તો પાછળ માંસ મસલીઓ લટકતી હોય. હવે આને હું અપેક્ષા રાખું આપની પાસે? બધા જ શોખ પોતે કરવા.
હમ
શિષ્યોને એમ કેવું છે કે હા, આમ ના કરવાનું, આમ ના કરવાનું. ઘનશ્યામ પાંડેની જે મૂળભૂત વાતો છે તે વાતો જો તમે વાંચો તો કદાચ એમ થાય કે નહીં, આમાં કઈ હશે, કારણ કે બસો બાર શ્લોકમાં ક્યાંય પણ કોઈ પણ ભગવાનનું અપમાન નથી લખ્યું, પણ આ એની પાછળ ફૂટી નીકળેલા.
Yes, hundred percent.
આ બહુ ક્લિયર, મેં બધો અભ્યાસ કરીને બેઠો છું.
હમ
તમે શિક્ષાપત્રી વાંચો, વચનામૃત વાંચો, એમાં ક્યાંય એવું લખેલું જ નથી કે ભગવાન કૃષ્ણ, રામ, મહાદેવ કોઈનું અપમાન કરો.
કદાચ કોઈને નવાઈ નથી દીક્ષિત. અરે પણ દીક્ષિત, કોઈને નવાઈ લાગે. મેં લગભગ કોઈ ધર્મ બાકી નથી રાખ્યો વાંચવામાં. જરથોસ્ત વાંચ્યો છે, ગુરુ નાનકના અમારા મારી પાસે જ પડેલું હોય છે પુસ્તક, કે જે પુસ્તકના આધારે એ લોકો ગુરુ ગ્રંથ સાહેબની વાત કરતા હોય તે વાંચેલો છે. આગળની વાત કરો તો મારી પાસે તમને નવાઈ લાગે, બાઇબલ છે, કુરાન છે, બધું જ વાંચેલું છે. અઢાર પુરાણ આપણા વાંચવું એ તો મારો ધર્મ છે. ચાર વેદ વાંચવાને તેનો અભ્યાસ કરવો એ મારો ધર્મ છે. પણ તેનાથી ઉપર જઈને બધું વાંચ્યું છે એટલે બધાનો અભ્યાસ કર્યા પછી હું બોલું છું. ઘણા બધા મને કહે તમે અભ્યાસ કરીને બોલો. અરે અભ્યાસ કરીને જ બોલું છું. આજે એક ભાઈએ મને મોકલ્યું કે પુસ્તકમાં લખ્યું છે કે જલારામ બાપાને ત્યાં ગુણાતીત ગયા છે. આ કદાચ હશે એવું ગયા હશે, કદાચ ભૂખ લાગી હશે ને ભૂખે મરતા હશે એટલે તે ખાવા ગયા હોય ને પેલા અમારે તો જલારામ બાપા છે, ઢુકડો રોટલો વાળા છે, એટલે રોટલો ખવડાવી દીધો હશે. એનો મતલબ એ નથી કે એમના આશીર્વાદથી અન્ન ક્ષેત્ર ચાલે છે.
અને મેં શરૂઆતમાં એ જ કીધું કે એ તો એ તો અન્નક્ષેત્ર ચલાવતા, બધાય જાતા, સાધુ સંતો મહંત, ભગવાને ભૂલો પડ્યો એવો ઇતિહાસ એમાં છે.
ફારસીનું વાહિયાત વાત.
બસો ને પચાસ વર્ષથી અન્ન ક્ષેત્ર ચાલે છે અને બસો ને પાંચ વર્ષથી તો કાયદેસર સદાવ્રત ચાલે છે. એ વાત તમને લોકોને નથી ખબર. એટલે આજે તમે જે વાર્તા કરો છો તે બધી વાહિયાત વાતો છે ને. એમના તો ગુરુ હતા ભોજલરામ બાપુ, આજે એ પરંપરામાંથી છે અને આજે એમને કદી પણ કોઈની અવહેલના નથી કરી. આજે પણ કોઈ પણ ધર્મનો માણસ જાય તો ત્યાં રોટલો મળે, એક રૂપિયો લેતા નથી. બે હજાર સાલથી તો આજે પચીસ વર્ષ થયા. આપા ગીગા માટે બી લખ્યું છે. તમે કોઈને બાકી નથી રાખ્યા આ લોકોએ કે આપા ગીગાએ આશીર્વાદ આપ્યા, આપા ગીગાને એમને આશીર્વાદ આપ્યા. હવે વિચાર કરો કે વાહિયાત. મારી પાસે પુરાવા છે, હું કોઈ પણ વસ્તુ પુરાવા વગર બોલતો નથી, એ પણ યાદ રાખો.
એટલે આવું શું કોઈ ધર્મસભા હોય ત્યાં એમને એવું લાગતું હશે કે અહીં પર્ટિક્યુલર સમાજના કે આ કે આ લોકો વાત છે તો આપણે એમને ટાર્ગેટ કરવા, ખુશ કરવા આ પ્રકારની વાત કરી દઈએ તો આપણાથી આકર્ષાઈ જાય, એવા માટે થઈને આ નિવેદનો આપતા હશે?
હા, પણ એવું જ હોય ને કે એવું હવે હમણે હમણે એક પુસ્તકમાં મેં વાંચ્યું કે ભગવાન કૃષ્ણ પણ પંદરમા અધ્યાયમાં ઢીલા પડી ગયા હતા ગીતાની અંદર, અને ત્યારે ઢીલા પડી ગયા ત્યારે સહજાનંદ સ્વામી એમની અંદર કાયા પ્રવેશ કરીને એમને મજબૂત બનાવ્યા અને ત્યાર પછી એમને વિશ્વ સ્વરૂપ બતાવ્યું.
હમ
હવે આવી વાત કરીને લોકોને ભ્રમિત કરે કે સહજાનંદ સ્વામી જ બધું છે, બાકી સૃષ્ટિમાં કશું છે જ નહીં.
તો ગીતામાં તો ક્યાંક ઉલ્લેખ હોવો જોઈએ ને? આપણી ગીતામાં ઉલ્લેખ છે આવો કે ભગવાને પંદરમામાં?
અરે ક્યાંય નથી, કશો ઉલ્લેખ નથી ભાઈ.
હમ
આ તો એવું બી કહે છે કે રામ ને રાવણની સામે રમતા લડતી વખતે રામ ઢીલા પડ્યા હતા ત્યારે અમે લોકો અંદર જઈને મદદ કરી હતી. આ લોકોને કોઈ ભરોસો નથી લગતો, કારણ કે લખવું જ છે કઈ શું.
એવું ક્યાં કીધું? હમ
અને મારો ઉદ્દેશ જ એ છે.
તમે તમે સ્વામિનારાયણ સંપ્રદાયના મોટા સંતો, દિગ્ગજ સંતો, એમની સાથે વાતચીત કરી, એ જે ફિરકાઓ છે એમની સાથે વાત કરી કે યાર આ બંધ કરાવી દો, એમ દુઃખ થાય છે એમને, તમે કોઈ સમાધાનનો રસ્તો કાઢશો એમની સાથે કે હવે કોઈ સમાધાનની જગ્યા નથી?
પેલા મને સમજાવો કે મોટો કોને ગણવો?
હમ
આચાર્યને.
આચાર્ય તો તમે જો વાત કરવા યોગ્ય કે શાસ્ત્ર સમજી શકે એવો આચાર્ય અજેન્દ્ર પ્રસાદ છે, બાકી કોઈ આચાર્ય નથી.
હમ
એમને તો મળવું બી મુશ્કેલ છે.
હમ
બીજા નંબરની વાત કરો તો રાકેશ પ્રસાદ તો નોકરી કરતા કરતા આવી ગયા, એ તો વચ્ચે જ હમણાં એમના એક બાઇક તમને મળી જશે, હું તમને કહેતા મોકલી આપીશ. કે એવું કહેતા હતા કે હું તો નોકરી કરતો તો મને પકડીને અહીંયા બેહાડી દીધો.
હમ
એટલે બેઝિકલી સમજો કે આ વસ્તુમાં જે જ્ઞાતા હોય તેની સાથે વાત થાય.
હમ
તમે બીજા બધા સંતો જે મોટા છે, સો કોલ્ડ મોટા છે, તે તો ભોગ વિલાસથી મોટા છે.
હમ હમ હા
પેલા મોટિવેશનલ સ્પીકર છે તેમને જ મોટિવેટ કરવા પડે.
હમ
આથી આ બધા મોટા ન કહેવાય. મોટા એ કહેવાય કે જે ખરેખર સત્યતાના રાહે ચાલતો હોય, ભલે ઝૂંપડામાં રહેતો હોય, ભલે એ એની પાસે પૈસા નહીં હોય, પણ એની પાસે સત હશે તે મોટો થશે, એની પાસે જ્ઞાન હશે તે મોટો થશે. આ વૈવિધ્યની જરૂર છે. આવા લોકોની જરૂર નથી કે તે એકબીજાની ટીકા કરે, ટીકા કરારને છાવરે. ને તમે તમારા પંદર પંદર આરોપીઓને તમે હંતાડી રાખ્યા છે, લાવો ને બહાર. પંદર થી વધારે આરોપી છે કે જેને દોઢ વર્ષથી સરકારે પકડ્યા નથી. ચાલો, એ બી મેં માગણી કરી છે, એ બી મુખ્યમંત્રીને હાથો હાથ અને રજિસ્ટર રેડીથી પોસ્ટ બી કરી છે.
હમ આ લાગે છે કે આ જે સ્વામીજીને વિવાદિત નિવેદન આપ્યું, એમને જલારામ મંદિરે માફી માંગવાની માંગ ઉઠી છે કે ભાઈ વીરપુર આવીને માફી માંગે, તો એ માફી માંગી લેવાથી
દોઢ વર્ષથી વોન્ટેડ છે.
મામલો શાંત પડી જાય.
મામલો શાંત પડશે ખરો?
હવે એવી કોઈ શક્યતા નથી કે મામલો શાંત પડે.
હમ
કદાચ રઘુવંશી સમાજ એવું વિચારે કે માફી કરીએ, પણ ત્યાં સુધી અમારી વાત કરીએ તો અમે લોકો કોઈ તૈયાર નથી.
હમ
મને કાલે જ એક ન્યૂઝ ચેનલની અંદર એવું પૂછવામાં આવ્યું હિન્દીમાં કે ઇસકા વિકલ્પ ક્યા હૈ, ઇસકા વિકલ્પ ક્યા હૈ. પેલા ચાર વખત પૂછ્યું ત્યારે મારે કહેવું પડ્યું કે આપકો એક વિદિત કરતા હું मैं कि क्या आप ये चाहते हो कि आपके संतान और आपके उसके भी संतान जो आए वो इनको ही भगवान माने, बाकी सब भगवान घर घर चले जाए। आप संस्कृति का नाश करना चाहते हो, हमारी मातृशक्ति की परंपरा है नवरात्र से, इसको नाश करना चाहते हो, ये तो ये सबका विरोध करते हैं, इसका क्या करो।
મહારાજ, આવું શીખવાડવામાં આવતું હશે? આવી પ્રેરણા આપવામાં આવતી હશે?
આ ટ્રેનિંગ આપવામાં આવે છે, સો ટકા ટ્રેનિંગ આપવામાં આવે છે.
કયા આધારે તમે એવું કહો છો?
મારી પાસે તો જો એક વાત કહું કે જ્યારે અમે લડીએ છીએ ને ત્યારે અમે બી એટલા બધા મજબૂત છે કે અંદરના માણસો અમને બી માહિતીઓ આપે છે. આ મોટા ભાગની ક્લિપો અંદરથી જ આવે, બહારથી નથી આવતી.
હમ હમ હમ
<laughs> તમે મોઢું આડું કરીને હસો નહીં, પણ આ ફેક્ટ છે. એમના ને એમના જ આપણને આપે બધી માહિતી.
અને દર મહિને એક વિડીયો આવે છે, એક વિવાદ આવે છે, એ વાત હું આપની સ્વીકારું છું.
એક મહિનો સ્વામી એ મારા જેવો નથી જતો કે સ્વામિનારાયણ સંપ્રદાયના કોઈ સંતનો સૃષ્ટિ વિરુદ્ધનો કૃત્ય કરતો વિડીયો ના આવ્યો હોય, દુષ્કર્મનો વિડીયો ના આવ્યો હોય, પણ બાય ઓછી હોય, ભાઈ વધારે હોય, પણ આવા વિડીયો આવી જાય.
એટલે કોઈ પણ ફિરકાનો આવે એ આવે જ છે અને મહિનો ખાલી નથી જતો.
પણ દર તમે મહિનો વધારે બોલ્યા, દર સાત દિવસે આવે છે. તમે જુઓ, અભ્યાસ તો કરો જરાક ધીમેથી.
સાચી વાત તમારી.
એક આવે એટલે બીજો આવી જ જાય, બીજો આવે એટલે ત્રીજો આવી જ જાય. આમાં એવું છે કે ગઢડાવાળાએ કોઈક બબાલ બહાર પાડી એટલે એના વિરોધી હોય તે લોકો એનો બહાર પાડે, પેલો બહાર પાડે તો એના વિરોધી હોય તો પેલાનો બહાર પાડે, ઘર ફૂટે ઘર જાય. અમારે તો કશી મહેનત કરવાની જરૂર નથી, અમે તો ખાલી સાહિત્ય જ હોદ્યું હતું, બાકીનું બધું તો ઓટોમેટિક આવે.
અંદર ખાના આવે છે, બિલકુલ સાચી વાત.
બિલકુલ, સંતો મહંતોએ વિચારવું જોશે કે આ બધી પરિસ્થિતિનું નિર્માણ કેમ થાય છે. આપણો તો એક જ ધ્યેય છે કે sanatan dharma બચતો રહે. Jyotirnath Maharaj, આપ જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
બિલકુલ, તો sanatan dharma બચવો જોઈએ. અમે બિલકુલ એવું નથી કહેતા કે સ્વામિનારાયણ સંપ્રદાય, Jyotirnath Maharajએ કીધું, પણ સ્વામિનારાયણ ભગવાને તો શિક્ષા પ્રતિ કે વચનામૃતમાં ક્યાંય એવું નથી લખ્યું કે અમે લઘુશંકા કરવા જતા હોય બ્રહ્મા વિષ્ણુ મહેશ તરતા હોય અને કોઈ દેવી દેવતાનું અપમાન કરવું, જલારામ બાપાનું અપમાન કરવું, મહાદેવનું, આવું લખ્યું જ નથી.
હમ કોઈનું નહીં.
પણ તમને વ્યાસપીઠ મળી જાય એટલે તમને ગમે બફાટ કરવાની છૂટ, આ અધિકાર છે તે બિલકુલ નથી આપતા.
બાકી તો તમે સંતો ઓછા અને મોટિવેશનલ સ્પીકર જાજા, તમે સંતો ઓછા અને રાજનેતાઓના એમ કહેવાય કે સેવક જાજા. ચૂંટણી આવે ને મત કોને આપવો એ તમે નક્કી કરતા થઈ ગયા છો. આ સૌથી મોટી પીડા છે,
અને કોઈ માફ કરે કે ન કરે, ઉપરથી સ્વામિનારાયણ ભગવાન છે ને એ એ જ તમને માફ નહીં કરે, કારણ કે એ બિલકુલ આવી મસાલ લઈ નતા નીકળે, તો સમાજ સુધારક તરીકે નીકળ્યા હતા, સમાજ સુધારીઓ લોકોને વ્યસનથી દૂર કર્યા,
એ માફ નહીં કરે. અને દીક્ષિત, સૌથી મોટી દુઃખદ બાબત આજે હું કહું, સૌથી મોટી સ્વામિનારાયણ સંપ્રદાયના ફિરકાઓમાં પોતાનો ફિરકો મોટો કેમ થાય એની હોડ જામી, એની હોડ જામી છે કે ભાઈ અમે આના કરતા મોટા થઈ જાય, અમે આના કરતા મોટા થઈ જાય.
એમાં જ બધાને રસ છે. અને એમાં તમે મજા આવે એવા બફાટો ઠોઈકે જાઓ અને તમને કોઈ રોકે નહીં.
આ રેવા દ્યો ભાઈ, તમે તમારા
તમે મજા આવે એવા સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરી જાઓ, તમને કોઈ રોકે નહીં.
અને બિલકુલ તમે સ્વામિનારાયણ તમે તમે કાંડ કરો, જમીનના કાંડ કરો, તમને કોઈ રોકે નહીં.
તમે દુષ્કર્મ કર્યા જાઓ, તમને કોઈ રોકે નહીં અને કોઈ રોકે નહીં. અને મહત્વની વાત તો એ કે સંતોના ફોન એવા આવે ને કે બેટા તમે સારું કામ કર્યું, બહુ જોરદાર કર્યું, એની બદલે એવા ફોન આવે તમે બંધ કરો ને, શું કામ ભાઈ તમે તમારા સંતોને સમજાવો ને કે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય કરવાનું બંધ કરી દઈએ.
અને તમ
તમે તો એકવાર એવી પ્રશ્ન આપો કે એક્સ વાય ઝેડ નામનો સ્વામીને કાઢી મૂક્યો, એને કેસરી કપડામાં સફેદ કપડા બતાવ્યા, ચેલેન્જ મારીને કહું છું કે બતાવીશ, તમારામાં તાકાત હોય ને તો એકના કેસરી લુગડા ઉતારી અને એને પેન્ટ શર્ટ પહેરાવો, મારા સ્ટુડિયોમાં બોલાવીને પહેરાવો કે આ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતો હતો ને આના સંપ્રદાયમાં સંત તરીકે રહેવાનો કોઈ અધિકાર નથી.
કાઢી મૂક્યા,
તેથી તમારા નિર્ણયના આવકારશું, સલામ મારશું, બાકી ફાંકા ફોજદારી બંધ કરી દો.
બાકી નહીં. અને બાકી તમે એમ એવું તમે ના માનતા કે અમે સ્વામિનારાયણ સંપ્રદાય વિરોધી છે. ભાઈ, સ્વામિનારાયણ ભગવાનને લાખો લાખો કોટી વંદન. પણ અમે આ જ હિંમતથી આપા ગીગાના જે આખી ઘટના બની હતી સત્તાધારની, એમાંય બોલ્યા હતા. મહેશગીરીવાળો વિવાદ હતો ગિરનારનો, ત્યારે બોલ્યા હતા. જે જે સનાતન ધર્મમાં કેસરી કપડાં પહેરીને ઢોંગ કરશે અને જે સનાતન સાધુતાને નહીં જાળવી રાખે એની સામે બોલશું. તમારે જે રિપોર્ટ કરવા એ છૂટ છે, અમારા મોઢે તાળા નહીં મારી શકો, બાકી તમે બધું જ કરી શકશો. તો આપ સૌને અમારા જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ, જય જલારામ, નમસ્કાર.
જોતા રહેજો Newz Room. નમસ્કાર.